હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
ઘોડા પાલકી જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેર આનંદ ભયો જય.
હાલો તો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. અત્યારે થયા રૂંઢાના 3:30 જેવું થયું ને આજે આપણે જવાનું છે સપ્તાહમાં, તો જરાક મોડું થાય જ છે નંદભાઈઓનું. તો બસ બન્યા રહેજો વિડીયોમાં, ના જઈને મળીએ પાછા.
યમુનાના કિનારે દુર્યોધન, જરાસંધ, કંસ, ચાણૂર, કાલિયા આવા અનેક રાજાઓથી ત્યાંની રયત, ત્યાંના લોકો અતિ ત્રસ્ત છે. વિષ્ણુ કહે કે નારદ, પૃથ્વીલોકમાં જાઓ. કહે કે નારદ, પૃથ્વીલોકમાં જાઓ. બીપી, ડાયાબિટીસ, હાર્ટની તકલીફ હોય, બહાર બેસજો. બહાર એટલે સામે બેસો છો, પેલું સ્ટેજ બનાવ્યું છે સારામાં સારું. ફિલ્મ દુનિયામાં જેને બાલ્કની કે, ઉપર બેસો. માઇક આપો, માઇક.
સવાર રે છે મારી કેળમાં. આવે છે, બોલો, આવે છે મારો વાલો ગોકુળિયામાં આવે છે.
ત્યાં ભગવાનના દર્શન કરવા રેગ્યુલર જઈએ, ત્યાં આપણી શ્રદ્ધા રાખીએ, આસ્થા રાખીએ. બાકી તો આ દોડધામ વાળો યુગ છે, ઝડપી જમાનો છે. અને હું હંમેશા ગુજરાતભરની અંદર રખડું છું, મારી ખેડૂત સભાઓ પણ થાય છે. લગભગ પરમ દિવસે સાબરકાંઠાનો જે પ્રવાસ કરીને હું પરત આવ્યો જુનાગઢ, એટલે ત્યાં પણ આપણી સભાઓ થતી હોય, દક્ષિણ ગુજરાતમાં પણ થાય, સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, કોઈ પણ ગુજરાતના ગામડાઓ હોય. અમારો એક ધ્યેય છે કે ભારત છે એક કૃષિ પ્રધાન દેશ છે અને આ કૃષિ પ્રધાન દેશ છે એ વિશ્વ માટે કાંઈક પ્રેરણા લઈને આવે, વિશ્વને કાંઈક નવો રસ્તો ચિંધાવે, વિશ્વને કાંઈક નવી દિશા બતાવે, આવી આપણી કૃષિ બને. આ હેતુથી શાસ્ત્રીજી અમે ગુજરાતના ગામડા ગામડા ફરીએ છીએ અને ત્યાં સુધીની વાત કરીએ કે અમે ગુજરાતના દરેક જિલ્લાઓમાં કાર્યક્રમ કરીએ છીએ, અમારો કોઈ ચાર્જ નથી, અમારો કોઈ ચાર્જ નથી. ત્યાં આયોજન કરીએ એ પણ અમે કરીએ છીએ. અહીંથી અમારી ટીમ સંપૂર્ણ ત્યાં હાજર રહીએ, ત્યાંથી આવવા જવાથી લઈને તમામ જે કાંઈ ખર્ચ થાય એમાં કોઈ ખેડૂત હોય કાંઈ ખર્ચમાં કોઈ ભાગીદારી આપવાની હોતી નથી. ખેડૂતોને માત્ર મારી એટલી જ અપીલ હોય છે કે અમારું જે આયોજન છે એમાં 1.5થી 2 કલાકનું મારું લેક્ચર હોય છે, માત્ર લેક્ચર સાંભળવાનું છે, તમારે માત્ર સમય આપવાનો છે. સમય આપીને અમારું જે 1.5 કલાકનું લેક્ચર છે એ લેક્ચર તમે સાંભળો, સાંભળો એટલું જ નહીં પણ તમે તમારી ખેતીમાં પણ એ અપનાવો. આજે કથા સાંભળવા માટે પણ આપણે મોટી સંખ્યામાં માતાઓ, બહેનો, ભાઈઓ બધા આપણે ઉપસ્થિત થયા છે. આ કથામાં વ્યાસપીઠ ઉપરથી જે વાત મૂકવામાં આવતી હોય એ વાત જો આપણા જીવનની અંદર ઉતારીએ નહીં, આપણે એને અપનાવીએ નહીં, તો આ કથાનો શું અર્થ?
આ તો નસીબમાં હોય ત્યારે આપણા ગામને આંગણે આવું આયોજન થાય ને એ આપણા ગામની અંદરથી ગંગા નીકળતી હોય ને એમાં જો આપણે નાયા વગરના રહી જઈએ તો એ ભૂલ આપણી છે. ધર્મ બાબતે વધારે કાંઈ ન કહી શકું, કેમ કે એ શાસ્ત્રીજીનું ક્ષેત્ર છે. હું તો વિજ્ઞાન અને ટેકનોલોજીનો માણસ છે. તમે બધા જોતા હશે કે યુટ્યુબ હોય કે ગુજરાતની કોઈ પણ ટીવી ચેનલોની અંદર જે કાંઈ મારા કાર્યક્રમો
હાલો તો જો અત્યારે થયા હાંજના 6 જેવું થયું ને આગળ જો આપણી સપ્તાહમાંથી ઘેર આવ્યા. સપ્તાહ ત્રણ દી થયા રોજી વાળે બેઠી હતી. આજે નંદભાઈ હતો ને તે ભરતને કે હાલો આવવું હોય તો તમારે પણ. તે સેટ મોડું મોડું પછી પરિયાણ કીધું ને ગા અને 3:30 વાગે સેટ ગા, તે પાછા 5:30 વાગે ઘેર આવતા રહ્યા. ને બસ નાનો થોડોક આપણે વિડીયો બનાવ્યો નંદભૈયાનો ને તો આપણે આગળ શેર કર્યું. ને પરેશભાઈ ગોસ્વામી આવ્યા હતા, એનો થોડોક એક બનાવ્યો વિડીયો. ને જો ભરત તો કાયમી જાય ત્રણ દી થયા બેઠી ને તે એક દી ધૂન હતી ને એવું હે, તો હજી તો બે દી હે જ, તો એ તો કાયમી જાય ને. આજ તો આજે અમે તો નંદભાઈ હતો ને તે ગાતા જીગર ને મા દીકરો આવ્યા હતા ને અમે તો બસ એ હું હાલે ને આજ છે ગણેશ ચતુર્થી ને ગણેશ ચતુર્થીની બધાની શુભકામના. ને જો ગણેશ ચતુર્થી હે ને તે અમારે બનાવવાના હે સુરમાન લાડવા. આજે બપોર પછી બનાવવા હતા, હું કા સુરમાન લાડવા બને ને ગણેશ બાપાને ધર દે, તો બપોર પછી તો આપણી સપ્તાહમાં જવાનું થઈ ગયું. એટલે અત્યારે જો આપણે સુરમાન લાડવા બનાવવાના હે ને હાલો આપણે તો સુરમાન લાડવા બનાવેલા ને પછી ગણેશ બાપાને ધરે દઈએ નિવેદ ને બસ જે હું હાલે આપણે. ને જો આજ ભીહુની જો હજે મારે ફેરવવાની બાકી છે, ભીહુને ફેરવે લઈએ ને પાણી કરી લઈએ ને નાખી લઈએ ને પછી નિરાંતે આપણે બનાવીએ લાડવા. ને જો ભીહું એ વાટ જોઈને બેઠી સવારની, અત્યારે ધરવે ને ગાતા 3:30 વાગે ને હવે ઠીકો ઠીક ધરવી હતી, જો ખડ એ ખૂંદી દઉં પગમાં. તો બસ એ હું હાલે ને ફેરવે ને એવા બાંધે આ પાણી કરે ને એવા બાંધી દઈએ. તો બસ એ હું હાલે. ને જો મસ્ત માંડવીને આપણી કંઈક આવી થઈ ગઈ છે. ને જો આથી ખડ બળ ને સરસ મજાનું આપણી એક દી આમ મેં થાય એટલી તો ખડ ખાથી આવતું હોય પર પાછું થેપડે તે પાછું જો આપણે ખડને લીધું કાલે કાલે ખડ લઈને ચોખ્ખું કરી નાખ્યું, આ બસ મસ્ત થઈ ગયું એકદમ ક્લીન. ને બકાલું તો જો એમાં ન ને કે હાવ બગડી ગયું બધું. ને આપણી બકાલામાં ઘૂમરો મારીએ, હા બકાલું તો હાવ બગડી જ ગયું. મેં આવ્યો ને વરસાદ ને આવ્યો ને તે હાવ રીંગણી ને ઉફ ઉફ થઈ ગઈ.
તે હે ને સીભડા ને મલક થઈ પડ્યા હતા હાવ ઢગલા ને મઈ પણ બધા બગડ્યા ગયા વેલા છે તુરિયાના ને વેલા મસ્તીના થઈ ગયા હતા, પાછા ઝપટાઈ ગયા પવન ને વરસાદ ને બહુ પડ્યા ને એટલે. તો બસ જેવું હે ને ઝપટાઈ ગયા ને સીભડા અમુક પછી આગમ જોવા ન હોય એમાં બગડે ગયા ને બગડી નાના નાના હળે ગયા હતા હાવ. તો જો એકાદું તો પીરું પડે ગયું, અસલ થઈ ગયું હોય તો લઈ જઈએ આપણે ખાવા માટે. તો જો આ સીભડું તો સરસ મજાનું પીરું પડે ગયું, હજે પાક્યું ને જ બહુ કાસું હે, જે કાકડી સીભડું હે ને એટલે બહુ ઘડીકમાં ન પાકે, એ ભાદરવો બેઠા ને તડકા પડે ને એટલે ફાટે જાય. આ જરાક એક જો બગાડ બેહે તો ઉતારી લઈએ ને હાવ બગડી જાય. ને જો બકાલું બધું ખડ ને એવું તો ને ચોખ્ખું કરી નાખ્યું ને બકાલું તો બધું બરે જ ગયું, એક ભીંડા સિવાયનું. એક ભીંડા જ છે, બાકી બધું જો રીંગણી ને બધું રીંગણી હાવ બરે ગઈ, ઊભ થઈ ગઈ રીંગણી તો આખી જાતી જ રહી. જો હાવ ઝરડા થઈ ગઈ. એવો પવન ને વરસાદ ને કુદરતી બકાલું તો રહ્યું જ નહીં. એક ભીંડા અસલ હે, ભીંડા ને જ ગા મસ્તીના ભીંડા મલકના આવ્યા એકદમ. ને એક હે ને પાલક એ જે હે આપણી રૂપારી તો ઈ બાઠે ગઈ થોડી થોડી. ને જો આવી કંઈક થઈ ગઈ રીંગણી તો હાવ જાતી જ રહી. મને કે એને મરસીનો છોડવો હોય એમાં મરચું ઢગીલો હોય પણ એ હાવ ઉફૂક થઈ ગઈ. મરચાં જોતા એવા તો રાતા સોર. ને ભીંડા તો હાવ ઢગલું આવે પીડ્યા. જો ભીંડા જ દેખાય છે સરસ મજાના એકદમ લીંગરીઓ આવી પડી ને યા કઈ એવું મસ્તીનું થાય એકદમ ફૂલમાં ઘેઘૂર. ને અત્યારનો જો માંડવીનો કંઈક આવો મસ્ત નજારો તો જો. ઢગલો ફૂલ ને આવે પીડ્યા જો હવે ભીંડા તો એવડી એવડી હિંગુ હે ભીંડાની તો હવે. ગવાર પાછા આવ્યો તો પાછા બરે ગયા, વરસાદ આવ્યો ને એટલે. ભીંડા રૂપા રહે, બાકી બધું બકાલું બરે ગયું. બસ જો આપણે સીભડું જડ્યું, સીભડું લેતા જઈએ ને ભીંડાનું શાક ખાવું છે ભરતની તો પછી ઉતારે જઈએ. જાજુ સેટું બકાલું ને થોડુંક જ સેટું હે ઘરથી તે પછી આગળ આવીએ તો ઉતારે જઈએ, નાખીએ ને ખાવું અહીંયા શાક. સીભડા મલક ના હે બધા બગડી ગયા.
ને બેક પાકે એવા થઈ ગયા હાવ. બેક રૂપારા પાકે એવા હે સીભડા, પણ હું પાકવા દેવા જરાક. કાસા નો ભાવે, પાકે જાય ને તો મજા આવે ખાવાની. જો બધા પીરા પડે ગયા ને અમુક કાસા અહીં હે ઘણા બધા. તો જો આ સીભડું હે, પણ અમુક જરાક સીરું પડે ને તો મજા આવે ખાવાની, એકદમ મસ્તીનું લાગે ખાવાનું. પાકે તો ગયું જરાક એક, પણ કાસું થઈ કે કઠોર લાગે જરાક એક. આ જરાક છે એની પડ્યું તો. જો એની બગડે ગયું હાવ. આગમ કોઈ જોવા આવ્યું નહીં, આગમ કોઈ જોવા આવ્યું ને જો એની હળે ગયું નાના પાકે ને પર ઘણા એવા બગડે ગયા. ને મલકના જે સીભડા તા છે તો કાસા હે, તો કાસું હે હાવ. અને જબરીનું હે જો સીભડા, પણ હાવ કાસું હે જે પાક્યું કે નથી, હું કે પાછું થોડાક દી રહેવા દઈએ ને તો પાકે જાય. જો આમાં તો ખડની દવા મારી હતી, હાવ ખડ બધું બરે ગયું. તો જો એવા ઉપર પાક્યા સીભડા, પછી બગડી જાય. તો હાલો સરસ મજાનું, બહુ તો નથી પાક્યું, ખાટું ઉંબરું લખી જરાક એની પડ્યું તો ઉતારે લીધું. બહુ પાકતા નતા કાકડી સીભડા કામ હોય એટલે નકર તો એકદમ મસ્તીના થઈ જાય હા સીભડા. તો આજે છે ને ગણેશ ચતુર્થી છે ને, તે ગણેશ બાપાને આપણે સુરમાન લાડવા ઝડપથી ઉતામળી આગળ બનાવ્યા ને પછી ધરે જ સવારમાં બનાવતા હતા. પછી સવારે વેરું ન હોય ને બપોર પછી ભાગાતા ને પછી જવા ઝડપથી સુરમાન લાડવા બનાવ્યા ને ગણેશ બાપાને આપણે નિવેદ ધરે જ.